નમસ્તે ખેડૂત મિત્રો, આપણે આપણા ખેતરની અંદર ઉનાળાના મુખ્ય પાક એવા તલના પાકનું વાવેતર કરી દીધું. કોઈ ખેડૂત મિત્રોએ પોતાના ખેતરની અંદર કાળા તલ, તો કોઈ ખેડૂત મિત્રોએ પોતાના ખેતરની અંદર સફેદ તલનું વાવેતર કરી દીધું છે. પરંતુ શરૂઆતી અવસ્થાની અંદર એને ચૂસિયા પ્રકારની જીવાતથી કઈ રીતે બચાવી શકીએ, આ વિષય ઉપર આજે આપણે ચર્ચા કરીશું. તમે જોઈ રહ્યા છો એ ખેતીના દવાખાના યુટ્યુબ ચેનલ તથા ખેડૂત મોલ ધોરાજીમાં આપ સર્વે ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત છે. તો તમારા તલના પાકની અંદર શરૂઆતની અંદર ચૂસિયા પ્રકારની જીવાતનો ઉપદ્રવ જોવા મળતો હોય છે. એમાંય ખાસ કરીને અત્યારે વર્તમાન પરિસ્થિતિમાં આપણા ખેતરની આસપાસ ઊભેલા પાક એ પાકટ અવસ્થાએ છે અથવા તો ઘણા બધા ખેતરોની અંદર એ અન્ય પાકોની કાપણી અથવા તો લણણી થઈ ગયેલી છે. તો એમાં રહેલી ચૂસિયા પ્રકારની જીવાત એ પોતાનું જીવનચક્ર ચલાવવા માટે કુમળા છોડ અથવા તો કુમળા પાનનો સહારો લેતી હોય છે. તો અત્યારે આપણા તલનો પાક એ અંદાજિત કોઈ વિસ્તારોની અંદર 20-25 દિવસનો અને કોઈ વિસ્તારોની અંદર 15 દિવસની આસપાસનો પાક જોવા મળે છે, અથવા તો બબે ચાર ચાર પાન અથવા તો છ છ પાન સુધીનો આ ક્રોપ જોવા મળે છે. તો આવી જ્યારે તલના પાકની પરિસ્થિતિ હોય અને એમાં જો ચૂસિયા પ્રકારની જીવાતનો એકાએક ઉપદ્રવ જોવા મળે તો ઘણી વખત નાના નાના જે કંઈ છોડ છે એ બળી જતા હોય છે, અથવા તો એના પાનમાંથી ચૂસિયા પ્રકારની જીવાત રસ ચૂસી લઈએ તો એના પાન પીળા પડી જતા હોય છે. એટલે કે ઘણી વખત તલ ઘણા ખેડૂતો એમ કે ઠોઠલાઈ ગયા છે, તો એની અંદર ચૂસિયા પ્રકારની જીવાત જોવા મળતી હોય છે. જ્યારે તમે તમારા ખેતરની અંદર તલના જે કંઈ છોડ હોય એની ઉપર તમે હાથ આમ ફેરવો અને પ્રકાશની વિરુદ્ધ દિશામાં રહીને તમે જો હાથ ફેરવીને તમે જુઓ તો તમને એની અંદર અમુક અમુક પ્રકારની જીવાત ઉડતી હોય એવો અનુભવ થશે અથવા તો જોવા મળશે. તો એના નિયંત્રણ માટે આપણે શું કરવું જોઈએ? તો અત્યારે ખાસ કરીને તલના પાકની અંદર કોઈને કોઈ વિસ્તારોની અંદર લીલી પોપટી, સફેદ માખી અથવા તો ગળો અને થ્રીપ્સનો ઉપદ્રવ જોવા મળે છે. તો આના નિયંત્રણ માટે તમારે ખાસ કરીને મોનોકોટોફોર્સ અને એસીફેટ અથવા તો મોનોકોટોફોર્સ અને એસિટામી પ્રાઇડ એ બેમાંથી કોઈ પણ એક તમે તમારા પાક ઉપર છંટકાવ કરી શકો છો. પરંતુ જો અવેલેબલ ન હોય તો થાયોમેથોક્ઝામ 25% એસજી, એની સાથે ડાયમિથિયોત 30% ઇસી, એટલે કે રોગર અને એકતારા, આમાંથી પણ તમે જો કોઈ દવા છાંટી ભેગી કરીને જો તમે છાંટશો તો તમારા તલના પાકની અંદર રહેલી ચૂસિયા પ્રકારની જીવાતની અંદર તમને સારામાં સારું પરિણામ જોવા મળશે અને આપણે આપણા તલના પાકને સુરક્ષિત રાખી શકીશું. જ્યારે તલ શરૂઆતી અવસ્થામાંથી જ મજબૂત નીકળે તો એનો વાનસ્પતિક ગ્રોથ સારો જોવા મળે છે અને તલનો વાનસ્પતિક ગ્રોથ સારો હોય તો આપણે ઉત્પાદનની અંદર પણ વધારો કરી શકીએ છીએ. જ્યારે તમે આ દવાનો છંટકાવ જો કરતા હોય તો ત્યાં તલ જ્યારે નાના હોય ત્યારે એને ઘણી વખત ન્યુટ્રિશન સપ્લિમેન્ટરીની પણ જરૂરિયાત રહેતી હોય છે. તો ન્યુટ્રિશન સપ્લિમેન્ટરી માટે આપણે પીઆઈ કંપનીનું બાયોવિટા અથવા તો કોર્ટેવા કંપનીનું મિરાક્લોન અને એની સાથે જિબ્રાલિક એસિડ 40% એટલે કે પ્રોઝીબ ઇઝી, આ બેમાંથી કોઈ પણ એક દવા તમે તમારા મોનોકોટોફોર્સ અથવા તો એકતારીની સાથે જો તમે છાંટશો આની હારે, તો એની અંદર એને ખોરાકની પણ જે કંઈ પૂર્તિ હોય એ પરિપૂર્ણ થશે અને તલના છોડનો વાનસ્પતિક વૃદ્ધિ જોવા મળશે. તો આ ઉપરની જે કંઈ મેં માહિતી આપી એનો તમે દવાનો છંટકાવ કર્યા પછી તમને કેવું પરિણામ આવ્યું એ આપનો અભિપ્રાય એ તમે અમને કોમેન્ટ બોક્સની અંદર જણાવજો. અને જો આ માહિતી તમને યોગ્ય લાગી હોય તો તમે તમારા અન્ય ખેડૂત મિત્રો સુધી શેર કરો, જેથી કરીને કોઈ વ્યક્તિના તલના પાકને શરૂઆતી ચૂસિયા પ્રકારની જીવાતની માહિતી આપી શકીએ અને શરૂઆતી ચૂસિયા પ્રકારના જીવાતથી તલના પાકને જીવતદાન પણ આપી શકીએ. એવી જ આશા અને એવા જ વિશ્વાસ સાથે ભારત માતા કી જય.